હે મારી માં, તારા આશીર્વાદ જોઈ.
દસ રૂપિયા લખી દે.
માવ લખી દે, માલ લખી દે, વીસ હજાર રૂપિયા કોને વચ્ચે છે.
લે, અને મારો લખ તારી.
પણ વચ્ચે રાખવાનો કોઈ મતલબ છે? આજે વેચવા પૈસા આલે એવું થયું કે યાર.
તમને વિશ્વાસ નહીં પોપટલાલ ઉપર લે?
નહીં ભાઈ નહીં, ચોખ્ખી જ વાત.
પી પીને ચોય પડી હોય.
અલે આવું તો ડોશી લાય ન પીવી, નકર ડોશી કૂટી નાખશે. હવે તો એવા ડોશી કરશે બધું.
એ તો ભાઈ લાઈન ફરી જાય બધા. એ તો અત્યારે કોઈને કોઈનો ભરોસો નહીં ભાઈ.
ચાલ.
અરે મારા માસે મને ચોખ્ખી આ બંધ્યો તો પેલા કે દારૂ બંધ કરવું હોય ને તો કે એમ કે લાઈ આલું.
હા.
એટલે દારૂ બંધ નહીં કરી દીધો યાર.
લે ભાઈ, એમાં તો વચમાં રાખવાના એ લખવો જ નહીં.
આ તો યાર વ્યાજવા પૈસા આલે એવું થયું કે મારો તો અલ્લો જોતો નહીં તમારો લેવાનો.
નહીં, માર વાતો પર મેં વી કટકા મોહનથાળ ખાધો ને તે એક કટકાના હજાર રૂપિયા લખ, વીસ હજાર રૂપિયા લખી દે.
હા. પણ જો ભાઈ તમારે લખાવો તો લખાવજો, પછી તમે કોઈને વચ્ચે રાખો ને પછી એ દાડ તમારું ટોણું આવીને ઊભું રહે, પછી તમે કોંજીભાઈને એમ કહો કે કોંજીભાઈ મેં વીસ હજાર રૂપિયા કર્યા હતા, શું કેવું? કે તમે બહાર રહીને કરાવરાવો એ ના ચાલે યાર.
એ તો પછી જો
એટલે કહું તમારે તમારી લિમિટમાં બોલો.
તમારે ભાઈ પોસ હોય એટલા લખાવો.
હા, મારે તો ભાઈ મારે વીસ હજાર હાલવાનું પોસ્ટ નહીં યાર.
હા,
હું પહેલા ચોખવટ કરું તમે એટલે.
તો ત્યાં વીસ રૂપિયા કરી દે.
લખો વીસ રૂપિયા લખો, વીસ રૂપિયાનો ઓકાત નથી.
હા, તે હું રૂપિયા એકવીસ
લે ભાઈ, આપણા તરી હજાર જ લે.
હું એકવીસ રૂપિયા કરે બરોબર.
ના ના યાર, આ તો મજાક કરું યાર, પાંચસો ને કાર.
હા, પાંચસો ને કરોડ.
અને આપણે તો વખત બાર જ કરવાનો ભાઈ.
અરે ઓન તો ખોટું લાગી ગયું.
વાલજી ભમરસંગ ને?
વાલજી ખેમજી.
અરે આવો લે, હું ભમર બે ભાઈઓનો બે ભાઈબંધો આમ તો.
વાલજી ખેમજી.
તે અમે અમે હે ને ગોમમાં ને કરીએ ને તો અમારે બે નામ ભેળું જ લેવડાય, એકલાનું ના લેવડાય.
તાન.
બરોબર.
લખો ભેમજી ચેનજી, એ જ ને?
ના ના યાર,
તાન
ભમરસંગ
ભમરભા.
ભમર ભલા.
એટલે ધોકા બોલે યાર, મેલું ચોપડો સંસાર ઉપર.
ભમર ભા, અરે ભા કે ના છોકરાને ભા છો તમે.
અરે અમારે ભા
ભાઈ નોમ લખાય છે અંદર.
અમારાથી ન્યાનું જ આ આપણે ભા કેવડાવવાની.
તે અમારે તો નોમ લખાય.
લખો ને, મેં કીધું ભે- ભેમજી ચેનજી લખો ને. ચેનઈ.
તો તમારે નહીં લખવું ભાઈ, રાહ દે.
ભમર સંઘ લખું, ભમર સંઘ.
સંગ ભંગ ના આવવું હોય તો એ તો રંગ ભંગ ન સંગ થઈ જાય બધું.
લખું સંઘ.
સંઘ જેવા જ છી. લખો ભેમભા લખો.
ભેમભા.
હા હા, આવી મેચ થાય કોક.
ભેમભા.
તમે ભા થઈ જાઓ ભા.
તે લખાય તું ભાઈ તારું.
ભેમભા ચેન ભા, એરા જ ને ચેન ભા જ ને.
મોવા છે ન્યુ.
ચેનઈ.
માથું પૈસા.
એટલા પણ આગળ રકમ તો બોલી કે નામ લખાય પછી.
ઓકાત બાર કીધું, લખાશે ઓકાત બાર નીચે લખવાનું.
તરી હજાર.
જો ભાઈ આ અરે વીસ હજાર બોલ્યો તો હું મારી વકાત પ્રમાણે કહું, મારે તાકાત નહીં પછી પાછળ તારું ટોણું
ભાઈ, તારી વકાત ના હોય ને તો અમે આવીને ને એનું લઈ લેવાનું હોય ભાઈ. પછી તું વકાત બારની અમે તો અમારે તો એમ તો પાપ પૈસા તો કે અમે ખાવા.
અમાર બે જણા પૈસા બહુ ગણવાનો ટાઈમ નહીં જો.
કુંચી ખાવાય નહીં જપો. ખાલી
લે લે, ખાલી ના આલુ જ થઈ રહી વાત. અમારે તો પણ વચમાં રાખવા જોવે.
બંછાકો બંછાકો ત્રીસ રૂપિયા પડે કે જામ.
અમે ગમે તે કરીશું પણ આલશું એ તો.
તો પાંચસો હજાર રૂપિયા લખાય છે કાં?
લખાય તને પચીસો રૂપિયા.
હા એમ.
લે પચીસો.
પચીસો રૂપિયા.
એટલા તાર છો ને.
હા, એમ તો ત્રણ હજાર તો હું આલે કે ત્રણ પાંચ હજાર સુધી મારી કેપેસિટી હે.
તો લઈ લે પોચ તને પોચ.
લખી દે.
લખી જાય.
આપણે લખી દો પાંચ હજાર.
ચોરી લાવેલી આ પેલા
એટલે કોકનું કરી નાખવાનું લે, એમાં તો જોવા ના હોય.
એ નહીં, હું યાર લખાણ પાંચસો ને એક એ હું ભોપલા બોડા જોડે ઉછીના લાવીને તાણ હાલે મને યાર.
એટલે હું કોકનું કરી જ નાખવાનું, પાંચ હજારનું જોક ના લીધું
હું અમે તો કરવું જ પડશે.
ચાલ, એમને ભેરું ના થાય.
લખો આપણા હાલો પાંચ હજાર.
હે બધા પોચ કરી તો
કોનાજી
કોનજી ભેમાઈ
ભેમાજી
એ નહીં, બધા પોચ કરી તો અમારે એક મીંડું વધારતો તાન.
હમ બે હજાર કરી નાખો તને પાંચસો ને
બે નહીં, પાંચસો કરે એક મીંડું વધાર, બે બે મીંડો પાંચસો કરે એક એટલે પચાસ હજાર થઈ જાય હોતા યાર.
અમે પેલું અમને આપવું જોઈએ હાલે ઝપકી.
પાંચ હજાર લા હાડો.
લાવો ચલો તો રોકડો હોય ને કોના ભાઈ
ચલો રોકડો આ તો ટેકો નહીં.
લાવડો તમે લખાય છે
એટલે અમે ટેકો કરવાનું કહેતા તારી હજારનો, એટલે હાલત પણ તું
હા
તો હવે પહેરી નાખી ગયો પછી તે કોવું કરવો મારે?
ભાઈ
પૈણા ભાઈ ટેકો કરવાનો. આ લખાય તો હાલો પાંચ હજાર રૂપિયા
તું તો આટલી ઉંમર શું કાઢી હતી?
ખાલી લખાવતા દાડા બોલતા દાડા વીસ હજાર ના ત્રીસ હજાર ના
એ તો ભાઈ મળી જશે
મને ખબર હતી કે અરે રે ના,
એ એના દસ હજાર રૂપિયા જે લખવા કે એટલે લખો, બીજા કોઈ લખવા ને ખોટો ચોપડો ચિત્ર સર.
મને ખબર હતી આ વખત બાર વાતો કરી. હું ભલે દારૂ પીવું પણ મને હવે એમ કે થોડી સમજણ પડે.
હું કૂતરા પઠામ જીભ લબ લબ કરી કાળિયા કૂતરા.
ભાઈ. તને કાલ હવારમાં પૈસા મળી જાય, વહેલા મારા ઘેર આવી જજે.
એટલે ચોલ્લો લેવા મારું જેમ કે ઉઘરાણી થતું હોય એ રીતે તમારે જવું પડે. કહેવા દો ને બાપા, બે હાથને ત્રીજું માથું તમારે ચોલ્લો મારો જોતો જ નહીં.
એટલે કોઈ અરે ભમરાજી નવરાત્રી ફાળો તમે નહીં લખાય, ઘેર ઘેર ઉઘરાવ આવી પોપટલા લઈ રહ્યા.
એ નહીં
આબુ પર ભાઈ લેવા હોય તો પૈસા ચાહીએ તો અમે આવશું અમારા છોકરા વખત.
હા હા
એ નહીં, માં તો હું ક્યાં હાલે ખબર હે? મારા છોકરાને પાંચ તારીખે પગાર થાય ને કારખાનાનો, એટલે હાલ દઈએ ભાઈ. હો
આ તો આ તો જેમ કે પેલો હપ્તો ભરતા હોય ને, લોન લીધેલી હોય ને કોનથી એવું કરી આ તો પછી કે આમાં
આવી ચોલા ન લખાવાના, ચોલા જ લખાવાના હોય.
ખમા ખમા.
ઓના લગ્નના મોહનથાળ હુંગરો પડ્યો કરે આમાં હુંગરો.
પણ ઓછો ખાઈએ ઓછો ખાઈએ દાઢિયાર.
અલ્યા વળગી હોય એટલે જોઈ ગયો તું અમને ઓન કરી.
પણ વી વી ટુકડા ત્રીસ ટુકડા તો નો મોહનથાળ ના ખવાય ભમરાજી તમારે બે નહીં. પછી બધા વળગી આ પેલા ચલ.
અમે તો શરત ઉપર આવીને વીસ ને પચાસ પચાસ હાઠ હાઠ જતા રહો.
હા તે ઘેર બનાવો ને પછી લગાવો સરસ હાડો આવી જાઓ મારો હું સરસ લગાવ્યો ઘેર બનાવો સર.
ઘેર મજા ના આવે, ઘેર મજા ના આવે જેવી
એક વસ્તુ કહું, મને જીનો મોહનથાળ બનાવ્યો તો યાર એટલા.
હા એટલે જીનો હોય કેલનો હોય પણ માપનો ખવાય, આપણું કેપેસિટી પ્રમાણે ખવાય. એવું આપણી કેપેસિટી નહીં. પહેલા આપણે તીથી મોહનથાળ તીથી લાડવા ખાતા, પણ એ કંટ્રોલ કરી અત્યારે કંટ્રોલ ના થાય વસ્તુ જાય ચેડી તો ધોતિયો બગાડશે ભાઈ.
ના. આપણે તો હજી ભાઈ પચાસ મોનસાની કેપેસિટી.
પોપટલાલ તમે ચોલ્લાની ચિંતા ના કરતા, તમને પાંચ તારીખે મારા છોકરાને પગાર થાય એટલે પાંચ હજાર રૂપિયા હાલ દઈ હો, ચિંતા ના કરતા.
એ તમારે હાલવો તો હાલજો, ના હાલવો તો નહીં, હું તો
ના ભાઈ
પાછળ બાકી લખી દેજો એટલે યાદ રાખે પાછું
ચેકી મારે. હા હા
ઓવા
હમણાં હિસાબ કરી દે છોકરો.
એ ના ભાઈ, આપણે બાકી બાકી ના હોય.
લાવો તાર રોકડા બીજું એ ના ચાલે.
કાલ હવારે કીધું મઉ બાકી રાખી લે.
એ તો તમે વખત બાકી લખવું, આ તમે હાલશો એટલે વખત જમા થઈ જાય બાકી ચેક કઈ.
હા
વાલજી
બાકી
બાકી
અને જમા પછી કરજે.
તો હાલચાલ જમા કર.
બાકી.
કશું નહીં.
હું તો ફોન લાયા નહીં લે.
જોજે નવરી માટી પૈસા મૂકો, પૈસા ફોન પાસે પડ્યા છે, આ તો નહીં.
હેર તને હવે ન્યા કરશું તાન.
હું યાર યાર ખાવાનું નહીં કરવાનું, હં નહીં કરવાનું એ
હું ખાવાનું હું ખા
તું કે તો ખરા જ નહીં
એ તો હું કહું આગળ રહીને.
પોઈન્ટ મેલ.
હું પૈસા કાઢતા તું?
અહીંયા જોતો તો કે ફોન પાસે પડ્યા હોય.
લ્યો પોપટલાલ, આપણા પહોંચ જશે.
હા હા લો આવી જવાનો તો પહોંચો જાય.
આપણે રોકડું જ કરવાનું, બાકડું આવડતું જ નહીં હજુ.
વાત સાચી. સોલો ત્યાં રોકડો જ હોય કે
તાન એ પાવ.
કાલે તો પંદર ગંજમાંથી રૂ ભરે હતા એટલે આયા હોય તો અમારે તો પગાર થતા ના આવે કે યાર.
તે કરો કે મજૂરી કરો કે આખો દાડો ગમમાં ટીચા ટીચા કરો, જીના જીના તીના ઘેર અને ઝઘડા કરો ખોટા.
એ તો ભાઈ અમારું આગેવાન પણ હોય ને
એ નહીં, અમારા છોકરા મજૂરી કરીએ એટલું ઓછું છે, અમે મજૂરી કરીએ. હા
આમાં તો મજૂરી કરવાની આવતી જ નહીં.
હા, પણ છોકરો રૂપિયો હાલતો નહીં વાપરો, એને ખબર પડતી કે થોડું મજૂરી કર, પાંચ રૂપિયા ગીજામાં પડ્યા રહ્યા, ચોલ્લો કરો, બીજા પાર ના ઉઘરા પડી. એ છોકરો હાલત સારી વાત છે.
હાલ ચાલ.
લખાતર બોલ દીધું.
પણ હવે જો મેં દારૂ છોડી મેલ્યો બરોબર, હવે ડોસી આવે ને એટલે બધું આ સારું ના લાગે, ખોટા ઝઘડા થાય ને વસ્તી રાજી થાય ને એ બધું ના સારું લાગે. એટલે હવે હું સુધરી ગયો બરોબર, પણ નક્કી કહેતો નહીં તો કુટુંબવાળા આડા પડ્યા એ દાડ પછી પીવો પડે.
સાચી વાત. હમ
હા પીન પછી આ બે જ આવશે, બીજા તો એક આવતા નહીં મારા આ બે જ આવી. એક આ કાળિયો,
એ તો માર ખાવા આવી છે બકા.
એ તો જેના સિમ્બોલ વાગે હોય ને એના જ હોમ આવી, તને ખબર ના હોય ને તો કહી દઉં.
એક આ એક આ કાળિયો અને એક આ ભૂંડ, આ બે જ આ નહીં કહેતા.
એ ઓગળીઓ માપે પછી
હા જો પહેર્યો ને પહેર્યો તું એટલે કોઈ બોલતા નહીં, નકર હજુ અમે એના એ જ છીએ.
હા
ઓયને ઓય ભાજી નાખ્યું, કાળીઓ નહીં કહેવાનું.
કૂતરો ને બિલાડો, અમે એના છીએ કૂતરો ને બિલાડો.
કૂતરા મને હો તમે કશું કરતા તો હોય ને ખાલી હો છો.
માપે
અને શું
જ્યાં વાયરો નાખવાનો હતો ત્યાં નાખ્યો નહીં. અત્યારે
આ કાલે કૂતરો પેલો ધોળે બિલાડો.
કરી નાખ્યું આબરૂ નાખવા કરા.
આ જીભ તો ગાઢે જ જાય પેલા કાકીના જેમ.
જો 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 શું બોલે લે
પણ તમે કરો બે જણા એવું હોય લડવા આવ્યા છો? કોઈ તાકાત બતાવવાની છે? તાકાત હોય પેલો તપેલો ધોન પડે હેડો દુકાનનો, એ તાકાત બતાવો.
ના
લે લે
શું લેવાનું
એ તપેલો ગહવાનો હેડો, બે જણા ઘસી નાખો.
એ શિયાળાની કોટલા થાય હેડવા લાવ્યો હો
ઓનાથી શેચો પાપડ ભાગતો નહીં બોલો. આ ધોકા લઈ લઈને હેડ્યો આવે.
ઉભા મોરાનો ચોણું કોકને.
પાપડ પેલા દાળમાં વગર વગર પીતા હતા બે જણા, પાકતા હતા દાળમાં નાખી નાખી પીતા હતા બે જણા.
એ તો ભાઈ કાચા હતા એટલો.
તે અમાર દોત અમાર મજબૂત નહીં થયા. હું
અને ક્યાંથી પેલું
તો તને શું બોલવાનું ઓછું રાખો મન પણ આમ.
હું હું લ્યા ભૂલી ગયો.
હમ
હા
હજલો મોં તો ખાવો, જેલ પડે હાલો.
એને તમારે ડોશી કહો કે રોટલા બોટલાનું
જાને કોક કરી.
અરે હવે હવે લગન પટી ગયા, હવે આનો જમણવાર હોય ને.
અલે
જો આ જોજો,
કાલ પરજો આવે લાવી દેજો.
આ વાંધો જોજો.
પરજો આવે એટલે
ખાવાનું ખાવાનું બીજા ઘેર ખોડી યાર. અને બે દસ અને વીસ વીસ ત્રીસ ત્રીસ હજારની વાતો કરતા હતા, ખાવાના ઠેકાણા નહીં.
એ તો ભાઈ અમે ઓકાત બહાર જ બધું કહીએ.
પણ આ આજે લખાય તો આલી દઉં અમે હો. એ ટેન્શન નહીં લેવાનું.
એ તો આવે તો ના આવે તો મને કોઈ ફરક પડતો નહીં.
એ તો અમે એમ નહીં કહેતા યાર.
રોટલાનું કોક કરો કે યાર.
રોટલા નહીં થાય.
હે, આ તો મુજા ઉપર ના પાડા ડોશી, એ તો બદલી ગયો આ તો લે.
તું છોકરું હોય આખો છોકરા.
હા,
ફોન આવ્યો.
કોનો ફોન આવે પાછો?
એ તો ફોન આપો મને ડોશી
આ પેલા અજીતભાઈ કેમેરા વાળા.
ઉપર હતા શું કહી રે?
બોલો અજીતભાઈ.
હવા માપમાં રહેવાના હો, લડવા બળવા માપના ઝઘડા કરો તમે, જો તો ઝઘડા કરશો નહીં.
હલો. એ તો હું કહું નવરા, તમે કહેતા હતા કે ત્રીસ તારીખે હું નવરો એટલે થોડું કામકાજ હતું એટલે હું કહું લાવો ને ફોન કરીને પૂછી લઉં.
અમારા ડોહાના ફોટા પાડવા નહીં.
એવું હોય એમ ને?
આ કેમેરાનું છોકરું હતું.
ઓવા.
સારું ફોટા સારું પાડતું હતું. ફોન તો જબર લીધા અંદર વસ્તી જોવા ને વિડીયો તો
એટલે એમ જ કહેતા કે ઈવન તો કે મેં ઓમ ઓમ ફોકસ ઈવાના ઉપર જ કરે છે.
ચોકી ચોકી લીધા.
પચાસ રૂપિયા આલ્યા તા એને તો પૂછ ખાલી કેમેરા ફોટા પાડવાના અમે.
મોહનદાસ કાકા.
મને એમ જ કીધું કે એને ખાવા સિવાય બીજું કોઈ ખોરતા જ નતા, કોઈ મહેમાનની સેવા જ નહીં કરીને એમને.
લેવા ને હું પોપટલાલ તમે બેહો.
હા.
એટલે એ તને ડોહર કોણ સંભાળતો તું ભાઈ?
અને
તમારો બા સંભાળતો તો
ડોહન મો ડોહન થઈ જાય મોહન તાર મુજબ અમે ખાલ્યા બધાને.
તન
એ તમારા બોને એને તમને ખવડાવે ને એ બોને તમે ગાલતા હતા બધા.
એટલે પણ હાચવે તો ખરા કે આમ
આ તો મનવર ચમ કરતા ખબર હે કે અમર મનવર કે બે મોહનથાળ વધારે ખાવા થાય, મને બે ટુકડા મેળવા આવ્યા, પણ મેં તો ગાધા ને, મને તો ડાયાબિટીસ છે ને એટલે ગાધા જ નહીં મેં તો.
હા આ તો કોગરું મલક ના આમ તો પાછા પડતા જ નહીં.
પડે નહીં પડવાના એની હજી ગણે ભાઈ.
હા તો ઘેર ડોશીને કહો તે કઢીને રોટલા બનાવીને ખવડાવે.
સારું લેવડો તામ,
લે હેડો. લે પોપટલાલ, અને પૈસા રે ને
સારું લેવડો. હા હું
પૈસા તમારા હાલ પાંચ તારીખે આવી જશે, ટેન્શન નહીં લેવાનું હો.
પાંચ તારીખે આવી તો જમા થાય, નકર બાકી બાકી રહી.
લીટી વાગી તા પછી
અને આપા કાલ સવારમાં લઈ જજે આઈને.
એટલે ચંદો નહીં લખાય તો આપણું ઉઘરાણું નહીં લખાય પોપટનું.
તું જાની યાર, તું તું જાની યાર, તારે ખોટું મારું મગજ ના બગાડ ને.
લે મને હવે ખાવાનું કશું કર્યું નહીં હે તો.
ત્યાંનો ખવડાવો
નહીં, હું કહું બટાકાનું શાક ના બાજરી રોટલા કરી દો કે યાર.
ઘેર ઉપર ને હેડ ન હોય થી બસ ખાવામાં સમજી જન થયો જીના તેના ઘેર.
એટલે બટાકો નહીં, વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા કિલો છે.
એટલે પેલો ભોપાઈ કે કે અરે બે જણા આવે ને તો કે મારા ઘેર ખાધા વગર જતા નહીં, બોલો એવા જોવાની જન ચોટી યાર બે.
હા હું ડોશી કહો ના બે બે રોટલા કરીને ખવડાવો. આ તો ખવડાય તો ખોટા ઘેર કોઈ ડોશી પત્તા પિત્તળે ખાય.
આ પેલું ખવડાયેલું શું જવાનું?
બે હડો હા બે હડો.
હા પેલું નહીં કહેતા
એટલે શું ખબર હે, અમાર બેન ડોશી અમન મેલીને જતી રહી હે એટલે
બીજું કોઈ નહીં, પેલો મોહનથાળ પડે ને વધેલો કઈના પાડી જાય, પેલો ડબ્બા ભરે તો ને એટલે હું ત્યાં ડોશી કયો ઘેર રોટલા બોટલા બનાવે ખાઈને હજી નવરા પડી ભાઈ.
ઓવા ઘરમાં પણ પેલી કહેવત અમે આપણે ખવડાયેલું શું જવાનું, પેલું નહીં કહેતા કે અન્નદાન એ મહાદાન એવું કોઈ કહેવાય ને.
મહાદાન હાલો હાલો ઓર્ડર આલો, બે રોટલા વધારે કરો.
હા કે ભાઈ હું અન્નદાન ફન્નદાન કરી છું.
અરે પણ કહું ખવડાવે હું જાય હવે ના ના હો.
નહીં, હું કહું ઈ એમ ના કે તને તો ભૂસે મરો એટલે ખવડાવ ભિખારી ના કે આપણને તો સારું હો.
ભીખાઈ કે તારી ઊભા મોરો ની ખા
હોવા.
હા તો ઓર્ડર આલો, બે રોટલા બીજા બનાવેલા, હવે ત્રણ જણા ખાઈને આપણે ભાઈ રવાના થઈ લેલો.
નહીં, તમારે તો ખાવું હા.
કરે ને કરે
હા.
અમે ઘેર જઈએ.
આ અમારે
તમને બે ખવડાવું તો પછી એવાનું કરવા બાકી રાખું લે.
આ તો હું તમને ખવડાવવા માટે પાછા લા પોપટલાલ, હું કહું તમને ખવડાવવાનું. હવે પોપટલાલ તો ઘેર જ કાઢે તમને તો.
એને આ તો અમે કીધું ખાવાનું એટલે બેસી જવાનું.
ચાલ
તમે
અરે આ કોંજીભાઈએ કીધું ને એટલે તમને ખવડાવું, ના કે તમને ખવડાવું એના તમારી વકાત એવી છે.
ચાલ, તમે ચા પાય, ચાના પૈસા વસૂલ નહીં કર્યા.
એ બે રોટલા વધારે બનાવજો કીધું બસ હવે.
હું શાંતિથી ખાઈ અને પછી નવરા પડી ગયો.
અને કઢી જ બનાવજો, બીજું કોઈ ના બનાવશો હો. પી પી કરતા બટાકા
એટલે બટાકાનો ખર્ચી યાર.
ના ના ચાલશે, કરી રોટલો.
નહીં
અને પેલો મોંધા પડ્યો છે પાહો,
બસ તને.
તો.
ચાલશે આપણે નહીં
મોહનથાળ ખાવા બેસી રહ્યા છીએ. પોપટલાલ, કઢી રોટલા નહીં હોય તો ચાલશે, પણ મોહનથાળ વગર નહીં ચાલે. એટલે મોહનથાળ ખાધા બેઠા. શું કેવું, સાચી વાત ને?
મોહન નહીં.
મોહનથાળ ખાધા વગર ઘેર જવા? હા નહીં.
હા, મારું આરબી કોમેડી, હા.